ગત 9મીએ એસીબીએ સલાબતપુરા પોલીસ મથકે લાંચનું છટકું ગોઠવ્યું હતું. સલાબતપુરા પોલીસના સર્વેલન્સ સ્ક્વોડમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ નાથુ ભવાન ચૌધરી દ્વારા 1 લાખની લાંચ માંગવામાં આવી હોવાની ફરિયાદ એક વેપારીએ એન્ટી કરપ્શન બ્યુરોને કરી હતી. આ વેપારી બીજાના નામે જીએસટી નંબરનો ઉપયોગ કરતા હોવાનું અને તેમની વિરુદ્ધ અરજી આવી છે. તેના નિકાલ કરવાના બહાને પહેલા 25,000 આ હેડ કોન્સ્ટેબલના ટાઉટ કમ ખાનગી રિક્ષાવાળા અબ્દુલ ગની સરદાર શેખ મારફત પડાવી લઈ બીજા 75,000 મંગાવ્યા હતા. આ 75,000ની લાંચ લેવા માટે ફરી રિક્ષા ચાલક આવ્યો ત્યારે સુરત ગ્રામ્ય એસીબીએ પહેલેથી જ ગોઠવેલા છટકામાં સપડાઈ ગયો હતો. પોતાનો ટાઉટ પકડાઈ જતા જ આ હેડ કોન્સ્ટેબલ ફરાર થઈ ગયો હતો. છેલ્લા 21 દિવસથી પોલીસ ધરપકડથી બચવા માટે ભાગતું ફરી રહેલો નાથુ ચૌધરી જાતે જ એન્ટી કરપ્શન બ્યુરોની કચેરીમાં હાજર થઈ ગયો હતો. પોલીસે નાથુ ચૌધરીની ધરપકડ કરી પ્રાથમિક પૂછપરછ કરી હતી. ત્યારબાદ બુધવારે નાથુ ચૌધરીને સુરતની કોર્ટમાં રજૂ કરાયો હતો. એસીબી વિવિધ કારણો સાથે નાથુ ચૌધરીના 7 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. સરકારી વકીલ ઉમેશ પાટીલે દલીલો કરી હતી કે પોલીસ મથકે હાજર થયેલા આ હેડ કોન્સ્ટેબલ પાસેથી કશું જ મળ્યું નથી. તેની પાસે રહેલો મોબાઈલ ફોન તેણે વગે કરી નાખ્યો હતો અને ગુમ થયાનું રટણ કર્યું હતું. પહેલા જે 25,000ની લાંચ લેવામાં આવી હતી તે નાણાં ટાઉટ પાસેથી તેણે મેળવી લીધા હતા, પરંતુ તે પણ પોતે નહીં સ્વીકાર્યાનું રટણ કરી રહ્યો છે. આ ઉપરાંત પોતે પોલીસ કર્મચારી હોય પોલીસની કામગીરીથી વાકેફ છે. કોર્ટે બંને પક્ષોની દલીલો બાદ નાથુ ચૌધરીના એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા.